હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું વોલ્કેનો વડાપાવ. સુરતના ફેમસ એવા વડાપાવ આપણે ઘરે બનાવશું. જે આ રીતના આપણે કેટલા સરસ લાગે છે વડાપાવ રેડી કર્યા છે. તો તેના માટે આપણે સામગ્રીમાં એક બે પાવડા તેલ લીધું છે એક લોયામાં. પહેલાં આપણે લાલ ચટણી બનાવશું. તેના માટે એક મોટું ટામેટું ઝીણું કટ કરીને લીધેલું છે, તે સારી રીતે સાતળવાનું છે. તેમાં થોડું મીઠું નાખશું, એકદમ ગળી જાય, આ સોફ્ટ થઈ જાય, નરમ થઈ જાય ત્યાં સુધી આપણે ટામેટાને ચડવા દેવાના છે. ત્યાર પછી લસણવાળી ખાંડેલી ચટણી આપણે તેમાં એડ કરવાની છે. જેટલી તમારે ચટણીની ક્વોન્ટિટી જોતી હોય એ રીતના તમે ખાંડેલી ચટણી, લસણવાળી, લસણ ઝાઝું હોવું જોઈએ, આમાં લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. આ રીતના આપણે ખાંડેલી ચટણી નાખી છે. ત્યાર પછી સારી રીતે મિક્સ કરી લીધું છે. તેમાં થોડું થોડું કરીને પાણી એડ કરવાનું છે. અડધો પોણો ગ્લાસ જેટલું આપણે થોડું થોડું કરીને પાણી એડ કરશું. બળતું જશે, ધીમા ગેસે ચડવાની છે. જેમ પાણી બળતું જશે એમ થોડું થોડું પાણી એડ કરતા જશું. એમ આપણે અડધો ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરી દેવાનું છે અને ખૂબ જ ધીમા ગેસે આપણે સારી એવી ચટણી ચટણીને ચોળવી લેવાની છે. પછી એક સાઈડ રાખી દેવાની છે. ત્યાર પછી આપણે બીજું મોટું પેન લીધું છે, એમાં એક બે પાવડા જેટલું તેલ લીધું છે. એમાં રાઈના દાણા નાખેલા છે, એક ચમચી જેટલા મીઠા લીમડાને હાથે કટ કરીને નાખેલા છે, એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરેલી છે અને થોડી હળદર એડ કરેલી છે. આપણે બાફેલા બટેટા છે તે ઉમેરવાના છે. જો આ રીતના સારી રીતે બધું હલાવી લઈશું. લીલા ધાણા કટ કરેલા છે તે ઉમેરેલા છે. બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે, તે પણ સારી રીતે મિક્સ કરી લઈશું અને એક લીંબુનો રસ એડ કરીશું. આ રીતના આપણે લીંબુનો રસ એડ કરી લીધો છે, તે પણ સારી રીતે એડ કરી લઈશું અને ખૂબ જ ટેસ્ટી એવો મસાલો આપણો બેઝિક મસાલામાં રેડી થઈ જાય છે. કોઈ ઝાઝા મસાલા નાખવાની જરૂર નથી પડતી. તમે ખૂબ જ સરસ એવો મસાલો રેડી કરી લીધો છે. હવે ઠંડો થવા રહેવા દેવાનો છે એક સાઈડ. ત્યાં આપણે બેટર રેડી કરશું. ચણાનો લોટનો આપણે છાળી લેવાનો છે. લોટ એક વાસણમાં લઈ લીધું છે, તેમાં લોટ છાળી લીધો છે. થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને બીટરથી આપણે મિક્સ કરતા જઈશું. આ રીતના આપણે બહુ ઘટ પણ નહીં અને બહુ પતલો પણ નહીં એવી સ્લરી રેડી કરવાની છે. આપણે બટાકાના વડામાં કોટિંગ થાય એ રીતના આપણે સ્લરી રેડી કરશું બટ ચણાના લોટની. જો આ રીતના ખૂબ જ ફેટશું એટલે સરસ એવો એકદમ સોફ્ટ અને સ્મૂથ એવું બેટર આપણે રેડી કરશું. જો આપણે ફેટી લીધું છે લોટ એટલે સરસ એવો સ્મૂથ થઈ ગયું છે બેટર. અને આપણે લીલી લાલ ચટણી રેડી કરી હતી, તેમાં બે લીલા મરચાં એડ કરવાના છે અને લીલા ધાણા અને ગરમા ગરમ તેલ એડ કરવાનું છે. જો આ રીતના આપણે ચટણી રેડી થઈ ગઈ છે.
તો આપણે બટાટાના પણ મોટા મોટા ગોળી વાળી લીધી છે, તે આપણે બેટરમાં એડ કરીને એક લોયામાં તેલ મૂકેલું છે ગરમ, તે ગરમ થઈ ગયું છે, તેમાં આપણે વડા ઉતારશું. તો આ રીતના આપણે વડા ત્રણ ચાર નાખી લેવાના છે. જે આપણે ઝીણી મમરી થાય તે પણ સાઈડમાં રાખશું, તે પણ વડામાં નાખીને ખાવાથી ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ રીતના આપણે વડા ફેરવતા જઈશું અને પાંચ દસ મિનિટમાં વડા આપણે તળાઈ જશે, કોઈ વાર નથી લાગતી. જ્યારે બધા વડા તળાઈ ગયા છે અને આપણે જે લાલ ચટણી છે તે એક લોયો તવો લીધો છે, તેમાં આપણે થોડું તેલ અને લાલ ચટણી નાખીને આપણો પાવ તેમાં બધી ચટણી લગાવી દેવાની છે આ રીતના, અને વડું રાખવાનું છે. અને આપણે જે ક્રન્ચી હતું તે પણ એડ કરશું. ચણાના લોટની ઝીણી મમરી હતી તે પણ ઉમેરી શકાય છે અંદર. અને આ રીતના આપણે વડું રેડી કરી આગળ પાછળ શેકી લેશું. આ રીતના બીજું પણ આપણે બીજું વડાપાવ બનાવી લેશું. આ રીતના પાવ ચટણી લગાવી લેવાની છે, બે સાઈડ શેકી લેવાનું છે, અંદર વડું નાખી દેવાનું છે. આ રીતના આપણે વડાપાવ રેડી કરી લેશું. આપણા વડાપાવ રેડી છે. આ રીતના તમે ચટણી, આ રીતના લાલ ચટણી બનાવીને ટ્રાય કરજો. તમે બજારે બન જવાનું જ ભૂલી જશો. ઘરે જ જ્યાં જ્યારે બનાવો ત્યારે ઘરે જ બનાવશો વડાપાવ. એટલા ટેસ્ટી વડાપાવ બને છે. જો આપણે સર્વિંગ પ્લેટમાં પટ્ટી મરચાંને પણ તળી લીધા છે, તે પણ વોલ્કેનો વડાપાવ સાથે પટ્ટી મરચાં આવે છે. ગ્રીન ચટણી અને કેચઅપ સાથે સર્વ કરેલું છે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ખૂબ જ ટેસ્ટી છે. Thank you.